ગુજરાતની રાજનીતિને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચૂંટણીના મેદાનમાં ઉતરવાના છે. નોંધનીય છે કે ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર શંકરસિંહ વાઘેલા નવી પાર્ટી સાથે ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે. તેમની પ્રજાશક્તિ democratic પાર્ટી આજે એટલે કે બાવીસ ડિસેમ્બરના રોજ સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને પ્રજાશક્તિ democratic પાર્ટીના પ્રદેશ કાર્યાલયનું opening પણ કરાયું છે. ત્યારે પ્રજાશક્તિ democratic પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ પરમારે જણાવ્યું હતું કે અમે વિકલ્પ તરીકે કામ કરીશું અને ગુજરાતના લોકોને ભરોસો અપાવીશું. ક્ષત્રિય માટેની આ પાર્ટી નથી, પણ આ બધા સમાજના લોકોને આવરી લેનારી પાર્ટી છે. ત્યારે બે હજાર વીસમાં શંકરસિંહના આદેશથી અમે આ પાર્ટીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી અમે લડીશું.
લક્ષ્ય એ જ છે કે આપણે જે કોમન મેન છે, જે આપણી પબ્લિક છે, એમને આપણે પહોંચી શકીએ. અને આપને ખબર હશે કે રાજવી પરિવારો જેટલા પણ ગુજરાતના હતા, સૌથી વધારે ગુજરાતમાં હતા અને એ પબ્લિક સાથે જોડાયેલા જ હતા. તો અમારું લક્ષ્ય એ જ છે કે અમે પાછા એમના સાથે જોડાઈએ, જે દૂરી આવી ગઈ હતી એને મટાઈએ. અને હાલ પણ શું થાય છે, આજે પણ જ્યારે પહેલાં રાજ્યશાહી હતી એમાં પણ તકલીફ થતી હતી કે પબ્લિક જુદી પડતી હતી, અને હવે પણ એ જ થવા માંડ્યું છે. હાલ જે આપણા નેતાઓ છે એમ વન ટુ વન પબ્લિકને મળવું હોય, કોમન મેનને મળવું હોય, નથી મળી શકતા. એ ગેપ હટાવવાની મેઇન ઈચ્છા છે.